નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને જોરદાર એન્ટ્રી કરી હતી, કારણ કે તે ત્રેવીસ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા હતા. તેમને ત્રણ મહિનાથી અંદર તેમને જેલમાં રહેવું પડ્યું હતું અને તેમના પર ખોટો કેસ કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં ફસાવવામાં આવીને તેમના પર ખોટો આરોપ નાખીને ફસાવવામાં આવ્યા હતા. તેનો મેન હાથ સંજય વસાવા અને મનસુખ વસાવા પર છે. મિત્રો, તો તમે કોને સપોર્ટ કરો છો, સંજય વસાવાને કે મનસુખ વસાવાને કે ચૈતર વસાવાને, એ તમે કોમેન્ટમાં જણાવજો. અને કોણ સાચું છે, કોણ ખોટું છે એ તો સીસીટીવી વીડિયો મળશે ત્યારે ખબર પડશે. ચૈતરભાઈ વસાવા છૂટી જ ગયા છે, પરંતુ તેમના વિસ્તારમાં જે ડેડીયાપાડાનો વિસ્તાર છે તેમાં આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જઈ શકશે નહીં અને તેઓ ધારાસભ્ય હોવા છતાં ધારાસભ્યના કાર્યો કરી શકશે નહીં. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ.